સમગ્ર દેશમાં 2014 પહેલા અર્બન ડેવલપમેન્ટ માટે કોઈ પ્રોજેક્ટ નતા, કોઈ પોલિસી નથી, કોઈ વિચારે નતો. મોદી સાહેબે અર્બન ડેવલપમેન્ટ માટે અનેકવિધ યોજનાઓ બનાવી અને બધી યોજનાઓને એક માળાના મણકાની જેમ એક માળા બનાવી વિકાસનું કામ કર્યું. એને આપણે સમરાઇઝ કરીએ તો ઈ ગવર્નન્સ બધી મ્યુનિસિપલ કોર્પોરેશનમાં લગભગ લગભગ લાવવાનું કામ દેશભરમાં થયું. સ્માર્ટ સિટી મિશન આગળ વધ્યું. Integrated command and control station, CCTV network કાલે જ હું અમદાવાદ શહેરમાં જોઈને આવ્યો, એ લગભગ લગભગ 5 વર્ષમાં દેશની દરેક મ્યુનિસિપલ કોર્પોરેશનમાં થવાનું. અમૃત મિશન એને ખૂટતી લિંક્સ પૂરવાનું કામ કર્યું. રેરા કાનૂન, નવા જે બિલ્ડિંગો બને એની અંદર ડિસિપ્લિન લાવવાનું કામ કર્યું. શહેરોમાં મેટ્રોનું જારું બિછાઈ ટ્રાફિક વગરના શહેરોની કલ્પના કરવાનું કામ કર્યું. ઇલેક્ટ્રિક બસો, પ્રદૂષણ રહિત શહેરો આખા ભારતમાં બને એ દિશામાં કામ કર્યું. ગ્રીન એનર્જી, ગાડીઓને ધુમાડા રહિત બનાવવાનું કામ કર્યું. સોલાર પેનલોએ ગ્રીન એનર્જીથી યુક્ત શહેરો બનાવ્યા. સ્વચ્છ ભારત અભિયાને સ્વચ્છતા અને સ્વાસ્થ્ય બંનેની ચિંતા કરી. ઝૂંપડપટ્ટીઓની જગ્યાએ પોતાના માલિકીના ફ્લેટો આપવાની શરૂઆત થઈ. દરેક ઘરમાં શૌચાલય પૂરું પાડવાની વાત થઈ. સોલાર રૂપટોપની યોજના આવી અને એલઈડી લાઇટ્સ લગાવવાનું કામ કર્યું. અને એની સાથે સાથે પ્રધાનમંત્રી શહેરી આવાસ યોજના, પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના, પીએમ વિશ્વકર્મા યોજના અને ડિજિટલ લેનદેનની બઢોતરી, એનો વધારો કરી અનેક પ્રકારના પોતાના આધાર પર જીવવા માંગતા સ્વરોજગારવાળા ભાઈઓ બહેનોને તાકાત.